અત્યારે હાલની અંદર તમે આમોદ નગરપાલિકામાં આવીને જે ઘરેથી કચરો ભરી લાવ્યા અને સેનેટરી ઇન્સ્પેક્ટરના રૂમની અંદર તેમના ટેબલ પર જે કચરો ઠાલવવામાં આવ્યો છે શું સમગ્ર ઘટના કેમ આવું કરવું પડ્યું તમારે આવું એટલે જ કરવું પડ્યું કે તમને જણાવું કે આમોદનગરના દરેક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે કચરો ઉઘરાવા માટે જે ટેમ્પો ફરતું હતું છેલ્લા ઘણા સમયથી ટેમ્પો ગાયબ થઈ ગયું છે જાણે આમોદમાંથી કોઈ જગ્યાથી કચરો ઉઠાવવામાં આવતો નથી જ્યારે હું વાત કરું વોર્ડ નંબર ત્રણ મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કચરાઓ ઉઠાવવા માટે ટેમ્પુ નથી આવ્યું જેના કારણે છેલ્લા ચારથી કે પાંચ દિવસ કરતાં પણ વધારે દિવસથી જ્યારે અમે સ્થાનિક તરીકે એ કચરો અમે ઘરમાં જમા કરીએ છીએ જ્યારે ટેમ્પુ આવે ત્યારે ટેમ્પામાં ઠાલવીએ છીએ પણ ટેમ્પુ ના આવવાના કારણે નગરપાલિકાનું પાછું જાહેરનામું એવું છે કે જાહેર રસ્તા ઉપર આ કચરો નખાય નહીં તો આ દુર્ગંધ અમે છેલ્લા ઘણા દિવસથી લેતા હતા ને નગરપાલિકાના અધિકારીઓ એમ કેતા ને કે આજે થઈ જશે કાલે થઈ જશે પણ જ્યારે અમારી પણ એક લિમિટ હોય લિમિટ તૂટી ગઈ આજ દિન સુધી ટેમ્પુ ના આવ્યું ત્યારે જે દુર્ગંધ અમે વેઠતા હતા તે દુર્ગંધ આજે નગરપાલિકાના એસઆઈના ટેબલ પર લાવીને અમે મૂકી છે જ્યારે એસઆઈ ને અમે રજૂઆત કરી જ્યારે મારા વિસ્તારમાં આજે કચરાની સમસ્યા છે ડીટીટી પાવડર પણ છંટકાવ કરવામાં નથી આવતો પાણીની પાઇપલાઇન છેલ્લા દસ દિવસ કરતા વધારે સમયથી ખરાબ છે તેના માટે રજૂઆત કરતા અમારા પર દાદાગીરી કરવામાં આવે જોવું કમી કરવામાં આવે પણ આ અધિકારીઓ એ ખાલી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં ફાટી ભૂલી ગયા છે તેમની જવાબદારી પણ ભૂલી ગયા છે આ જ અધિકારીના કાર્યકાળ દરમિયાન જ્યારે ડીડી પાવડર છંટકાવ કરવાનો હોય એની જગ્યાએ ડીડીટી એક્સપાયર થઈ જાય છે પણ અમોદનગરના તમામ વિસ્તારમાં આજ દિન સુધી ડીડીટી પાવડરનો છંટકાવ કરવામાં આવતો નથી તેમ જ તમને વિશેષમાં જણાવું છેલ્લા ઘણા સમય ઉપરાંત આ નવા ટેમ્પરની ખરીદી કરવા આવી તે ઉપરાંત અત્યારે જાણવા મળ્યું કે બે ટેમ્પા ખરાબ છે હવે વિચારો કે કેટલા મોટા પ્રમાણમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે ટ્રેક્ટર પણ છે તે છતાં પણ આજે સમસ્યાનો નિરાકરણ કરવા કચરો ઉઠાવવાનો હોય તે છતાં આખા આમોદમાં કચરો ઉઠાવવામાં આવ્યો નથી અત્યારે જે નગરપાલિકાની અંદર તમારા ટેબલની ઉપર જે કચરો ઠાલવવામાં આવ્યો છે શું છે સમગ્ર બાબત આમદ નગરપાલિકામાં હાલમાં ત્રણ ટેમ્પા નવા ખરીદ કરવામાં આવેલ છે પણ ટેકનિકલ ખામીના કારણે ટેમ્પાના ટા ટાયર રિપ્લેસ કરવા બે ટેમ્પા પર જ મોકલે હતા જેના કારણે અમે હાલમાં એક ટેમ્પાથી કામગીરી ચલાવીએ છીએ જેના કારણે દરેક વિસ્તારમાં સમયસર ટેમ્પો પહોંચી શકતો નથી કેટલાક વિસ્તારોમાં ચાર ચાર દિવસથી ટેમ્પા નથી ગયા તમારી પાસે ત્રણ ટેમ્પા છે એક ટ્રેક્ટર છે અને આમૂરનો એટલો મોટો વિસ્તાર પણ નથી જેના કારણે કેટલી જગ્યાએ મતલબ કે તમારા ટેમ્પા નથી ગયા કચરો લેવા માટે તેનું કારણ શું મારી પાસે હમણાં હાલમાં એક જ ટેમ્પો અવેલેબલ છે અને પબ્લિક બી સવારના ટાઈમે જુ કચરામાં ટેમ્પો નાખતી હોય છે બપોર પછી કોઈ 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 વિસ્તારમાં ટેમ્પો મોકલીએ તો પબ્લિક જ એવો જવાબ આપે છે કે બપોર પછી ટેમ્પો મોકલવું નહીં અને અમારો સવારનો કચરો હોય છે અમે સવારમાં જ ટેમ્પામાં નાખશી એના કારણે એક દિવસને રાત્રે અમે ટેમ્પો વિસ્તારોમાં પહોંચાડીએ છીએ ત્રણ ટેમ્પા નવા ના આવેલા છે તો એક જ કેમ છે તમારી પાસે હમણાં ટેકનિકલ ખામીને કારણે ટાયર ટાયર વારે ગાડીએ ફાટી જવાથી અમે કંપનીમાં રિપ્લેસ માટે ટાયરો મોકલે છે જેના કારણે અમારે હાલમાં એક જ ચેમ્પો કેટલો સમય થયો ટેમ્પો લાવવાની ટેમ્પો લાવવાના છ મહિના થયા છે